નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને આપણે આવી ગયા છીએ લાલ મરચાંની હરાજીમાં. હું છું Bhavesh Thummar. તો આપણે જોઈએ કે આજે લાલ મરચાંમાં શું બજાર નીકળે છે. આપણે થોડીક આવક પણ જોઈ લઈએ. તો થોડીક વાર હરાજીનું કામકાજ શરૂ થશે. તો ચાલો આપણે જોઈએ કે આજે લાલ મરચાંમાં બજાર શું નીકળે છે.
કેટલા મેં હારમાં છે હવે?
આમરે આમ આમરે કી ઉતારવું?
ચોત્રીસ એકાવનમાં મારે બીજ તો મૂકવાની રહી, તમે તમારું કામ. ચોત્રીસ એકાવનમાં જયભાઈ કલ્પા. હા, જોઈને ગયા. પાંત્રીસ પચાસ છત્રીસ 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 પચાસ છત્રીસ પચાસ સાડત્રીસ. હાલ જોવા માંડ જલ્દી. સાડત્રીસ પચાસ આડત્રીસ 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 સાડત્રીસ એકાવન.
સાડત્રીસો ને એકાવન રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ.
જવાબ દેજો મને. પાંત્રીસ પચાસ છત્રીસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ ઓગણચાલીસ પચાસ ચાર હજાર પચાસ ચાર પચાસ એકતાલીસ ચાર એકાવનમાં આરસી.
ચાર હજાર ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ નીકળ્યા છે. ચાર હજાર ને એકાવન રૂપિયા.
પચાસ સત્તર પચાસ સત્તર એક, હા જોઈ લે, સત્તર પચાસ. હા.
સત્તરસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ, સત્તરસો એક.
એકાવન ચૌદ એકાવન.
આ પચીસ એક કરી નાખજે એમાં.
પંદર પચાસ પંદર પચાસ સોળસો.
હાલો હાલો.
પંદર એકાવન રૂપિયા.
अरे मैं बोल रहा हूँ सामने मेरे को।
સોળસો. હાલો બોલો બોલો બોલો. સત્તરસો પચાસ સત્તરસો ગંગા.
बीच में छोड़।
હાલી આઠ ભરી લે સુપર.
સત્તરસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ, સત્તરસો ને એક.
એ માર્કો બોલ. ખેડૂત હાલ હાથ ભર્યો સુપર માલ. હાલો.
આડત્રીસો. હાલો એક
गंगा एसपी।
આડત્રીસ એકમાં.
આડત્રીસો રૂપિયા.
આઠ ભરી કરી.
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ, ત્રણ હજાર આઠસો એક.
लगा क्रॉस मार्गो।
હાલી ચાર ભરી લે.
ઓગણીસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ, ઓગણીસો એકાવન.
एक में भी मार्का नहीं था। एक आ लिख ले।
ભલે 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 ભલે. પંદર કિલો એકાવન ચોત્રીસ એકાવન પાંત્રીસ પચાસ
अड़तीस सौ एक।
આડત્રીસો ને એક.
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા મિત્રો, ત્રણ હજાર આઠસો ને એક મરચાના બજાર ભાવ.
उबा कर।
ઉગા મેડી
નવસો હજાર હજાર પચાસ અગિયાર પચાસ બોલવા માંડવાનું હોય બારસો પચાસ તેરસો બાર એકાવન માં લખજો તેરસો પચાસ તેરસો એક માં અંકિત.
હાલો હાલો, એક લ્યો.
તેરસો એક મિત્રો આ મરચાના બજાર ભાવ તેરસો એક.
હાલ ભાઈ હાલો ઓગણચાલીસ એકાવન માં ચાર હજાર. હે ઓગણચાલીસ એકાવન ચાર હજાર માં ઓગણચાલીસ ચાર પચાસ ચાર પચાસ એકતાલીસ પચાસ નાખ બેતાલીસ એકતાલીસ એકાવન આરતી
એકતાલીસ
હાલો, ઈ બે લ્યો, બે છે ભગવાન.
ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ ચાર હજાર એકસો ને એકાવન.
પચાસ ચૌદસો ચૌદસો તેર એકાવન ચૌદ પચાસ ચૌદસો પચાસ અઢારસો પચાસ અઢાર પચાસ ઓગણીસો ઓગણીસો પચાસ ઓગણીસ પચાસ ઓગણીસો ને એક. હાલો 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 હાલો
હાલો, બે ભરી લ્યો છે ભગવાન, બે.
ઓગણીસો ને એક રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ ઓગણીસો ને એક.
હાલો તો કે હાલો પચીસ પચાસ છવ્વીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠાવીસ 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 એકાવન અઠાવીસ પચાસ અઠાવીસ પચાસ હા ઓગણત્રીસ પચાસ ઓગણત્રીસ એક લખજે ભાઈ.
હાલો, ત્રણ ભરી લ્યો, ત્રણ ભરી.
ઓગણત્રીસો એકાવન રૂપિયા.
ચાર ભાઈ ઓગણચાલીસ એકાવન ચાર પચાસ એકતાલીસ પચાસ બેતાલીસ પચાસ તેતાલીસ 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 પચાસ તેતાલીસ ગયા ભાઈ લે ભાઈ કોઈને બાબુલાલ નાખો. તેતાલીસ પચાસ ચુમ્માલીસ ચુમ્માલીસ પચાસ પિસ્તાલીસ પચાસ છેતાલીસ છેતાલીસો પિસ્તાલીસ એકાવન રૂપિયા મળશે.
હાલો, એક લ્યો.
હા નવસો એકાવન હજાર
ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા મિત્રો આ મરચાના બજાર ભાવ નીકળે છે ચાર હજાર પાંચસો ને એકાવન.
પચાસ તેરસો પચાસ.